Academia. એકેડેમિયા એ એક લોકપ્રિય એકેડેમિક સોશિયલ નેટવર્કિંગ પ્લેટફોર્મ છે, જે બે હજાર આઠમાં રિચાર્ડ પ્રીઝ દ્વારા સ્થાપિત થયું હતું. તેનો મુખ્ય હેતુ છે શિક્ષકો, સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે સંશોધન સામગ્રી શેર કરવાની અને વૈશ્વિક સ્તરે રિસર્ચ કોલાબરેશનને પ્રોત્સાહિત કરવાનો. નામ છતાં ડોટ એજ્યુકેશન છે, પરંતુ તે પરંપરાગત યુનિવર્સિટી ડોમેન નથી. તે એક કોમર્શિયલ પ્લેટફોર્મ છે. સરળ શબ્દોમાં કહીએ તો એકેડેમિયા ડોટ એજ્યુકેશન સંશોધકો માટેનું મફત પ્લેટફોર્મ છે, જ્યાં તેઓ પોતાનું એકેડેમિક વર્ક શેર કરી શકે અને સાઇટેશન મેટ્રિક્સ દ્વારા વિઝિબિલિટી મેળવી શકે. લક્ષણો જોઈએ તો એકેડેમિક પ્રોફાઇલ, જેમાં દરેક વપરાશકર્તા પોતાનું એકેડેમિક પ્રોફાઇલ બનાવી શકે છે. તેમાં નામ, એફિલિએશન, ઇન્ટરેસ્ટ, પબ્લિકેશન ઉમેરવામાં આવે છે. પબ્લિકેશન શેરિંગ, જેમાં સંશોધકો પોતાના papers, conference articles, thesis, books upload કરી શકે છે. ફૂલ ટેક્સ્ટ ઉપલબ્ધ હોવાથી અન્ય સંશોધકો તેને સીધું વાંચી શકે છે. સાઇટેશન મેટ્રિક્સ, જેમાં એકેડેમિયા ડોટ એજ્યુકેશન વપરાશકર્તાને જણાવે છે કે કોણે તેમનું પેપર વાંચ્યું, કેટલા સાઇટેશન મળ્યા, કેટલાએ ડાઉનલોડ કર્યું. નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટીઝ, સિમિલર ઇન્ટરેસ્ટ ધરાવતા સંશોધકોને ફોલો કરી શકાય છે તથા કોલાબરેશન માટે વૈશ્વિક સ્તરે લોકો સાથે જોડાવાની તક મળે છે. એનાલિટિક્સ એન્ડ ઇન્સાઇટ, રિસર્ચર જોઈ શકે છે કે કયા દેશમાંથી, કઈ યુનિવર્સિટીમાંથી તેમના પેપર્સ વંચાયા છે. રેકોમેન્ડેશન, જેમાં વપરાશકર્તાના રિસર્ચ ઇન્ટરેસ્ટ પ્રમાણે નવા પેપર્સની ભલામણ થઈ શકે. જોબ એલર્ટ્સ એન્ડ કોન્ફરન્સ, શૈક્ષણિક જગતમાં જોબ્સ, ફેલોશિપ, વર્કશોપ અંગેની માહિતી મળે છે. LibraryScience ક્ષેત્રે મહત્વ જોઈએ તો ઓપન એક્સેસ સપોર્ટ, જેમાં LibraryScience પ્રોફેશનલ્સ પોતાના લેખો મફતમાં શેર કરી શકે છે. રિસર્ચ વિઝિબિલિટી, એટલે કે વૈશ્વિક સ્તરે રિસર્ચ રીચ વધારે છે. Knowledge sharing, DigitalLibrary, InformationLiteracy, metadata standard જેવા વિષયો પર પેપર સરળતાથી મળી શકે છે. નેટવર્કિંગ, અન્ય LibraryScience પ્રોફેશનલ સાથે જોડાવાની તક ઉપલબ્ધ થાય છે. યુઝર એન્ગેજમેન્ટ, રીડર્સ ફીડબેક, કોમેન્ટ અને ડિસ્કશન્સની સુવિધા. કેરિયર ઓપોર્ચ્યુનિટી, LibraryScience ક્ષેત્રની જોબ પોસ્ટિંગ્સ અને ફેલોશિપ્સની માહિતી મળી રહે છે. ફાયદા જોઈએ તો open access research platform, free account સાથે અનેક સુવિધાઓ, ગ્લોબલ વિઝિબિલિટી અને નેટવર્કિંગ, સાઇટેશન મેટ્રિક્સ અને એનાલિટિક્સ મળે છે. LibraryScience સ્ટુડન્ટ્સ અને રિસર્ચર્સ માટે લિટરેચર ડિસ્કવરી સરળ બને છે. ગેરફાયદા જોઈએ તો કોમર્શિયલ પ્લેટફોર્મ છે, કેટલીક સુવિધાઓ પેડ વર્ઝનમાં જ ઉપલબ્ધ થાય છે. ક્વોલિટી કંટ્રોલ નથી. બધા જ પબ્લિકેશન પિયર રિવ્યુ નથી. કોપીરાઇટ ઇસ્યુ, એમાં કેટલાક પબ્લિશ પેપર્સ અપલોડ કરવાની મંજૂરી નથી આપતા. ઓવર ડિપેન્ડન્સ, રિસર્ચર ઘણા વખત ફક્ત એકેડેમિયા પર પેપર મૂકે છે. નિષ્કર્ષ જોઈએ તો એકેડેમિયા આજના સમયમાં સંશોધકો અને LibraryScience વ્યવસાયિકો માટે એક અગત્યનું સાધન છે, જે profile creation, paper sharing, citation metrics, networking, analytics, recommendation જેવી સુવિધાઓ પૂરી પાડે છે.